અમરેલી લેટર કાંડ મામલે પરેશ ધાનાણીના ધરણા પૂર્ણ થયા છે. પરેશ ધાનાણીએ લીંબુ પાણી પી અને 48 કલાક બાદ પારણા કર્યા છે. પારણા બાદ ધાનાણીએ જાહેર કરી છે આગામી રણનીતિ. ધાનાણીએ સોમવારે સુરતમાં ધરણાની જાહેરાત કરી હતી. યોગ્ય તપાસ કરી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આંદોલનની જાહેરાત કરાઈ છે.
48 કલાકના ધરણા ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પૂરા થયા છે. પીડિત પાયલનો ન્યાય જરૂર અધૂરો હતો, પણ સમગ્ર ગુજરાતમાં નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવામાં સફળતા મળી એનો આનંદ છે. સુરતમાં ધરણાથી સમગ્ર રાજ્યવ્યાપી આંદોલનની નારી સ્વાભિમાન આંદોલન સમિતિ શરૂઆત કરવાની છે. આ આંદોલનમાં રાજ્યના તમામ ધર્મ, સમાજ અને રાજકીય પાર્ટીના આગેવાનોને નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાવા હું જાહેર નિમંત્રણ પાઠવું છું. સૌ સહકાર આપે એવી વિનંતી કરું છું.